શું તમે યોગ કરો છો પરંતુ પરિણામ મળતું નથી? ઘણા લોકો નિયમિત યોગ કરે છે પરંતુ વજન ઓછું થતું નથી, મન શાંત રહેતું નથી, શરીર પણ ફ્લેક્સિબલ નથી થતું. આનું કારણ છે યોગ દરમિયાન થતી કેટલીક સામાન્ય ભૂલો. આજના વિડિયો દરમિયાન આપણે યોગ દરમિયાન થતી ભૂલો વિશે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું કાનન માંકડ. ભોજન બાદ યોગ. ઘણા લોકો છે એ ખાઈ પીને તરત યોગ કરે છે, તો આ ટેવ છે એ સાવ ખોટી છે. જો તમે ચા અથવા જ્યુસ લીધો હોય તો તમે અડધી કલાક પછી યોગ કરી શકો છો. નાસ્તો કર્યો હોય તો ઓછામાં ઓછી 2 કલાક પછી, અને તો તમે જમ્યા હો તો તમારે ઓછામાં ઓછી 3થી 4 કલાક પછી છે યોગ કરવા જોઈએ. જો તમે એ પહેલા કરી લેશો તો તમને આસન છે, યોગના છે એ લાભ નહીં મળે, ઉલટાનું તમને નુકસાન થશે. અને શ્રેષ્ઠ વિકલ્પ તો એ જ છે કે તમે જેટલું ખાલી પેટે યોગ કરશો એટલા તમને વધુમાં વધુ છે ફાયદાઓ મળશે. વોર્મઅપ વગર યોગ. ઘણા લોકો છે એ યોગની શરૂઆત છે સીધા અઘરા આસનોથી કરે છે, તો આ ભૂલ છે એ તમારા શરીરને ક્યાંક ને ક્યાંક નુકસાન કરી શકે છે. તો હંમેશા યોગની શરૂઆત છે એ હળવા સ્ટ્રેચિંગથી કરવાની અથવા તો સૂક્ષ્મ વ્યાયામથી તમે કરી શકો, જેથી આપણું શરીર છે એ યોગ કરવા માટે કે કોઈ પણ વ્યાયામ કરવા માટે તૈયાર થાય. ધીરે ધીરે શરીર ગરમ થાય પછી તમે કોઈ પણ આસન છે કે પ્રાણાયામ છે કરી શકો છો. શ્વાસ પ્રણાલી અને પોસ્ચર ઉપર ધ્યાન ના આપવું. ઘણી વ્યક્તિઓ છે એ આસન છે પ્રાણાયામ કરતી વખતે ચોક્કસ રીતે સાચી રીતે શ્વાસ લેતા નથી, શેલો બ્રીથિંગ કરે છે અને ખાસ કરીને પોસ્ચર પણ એનું બરાબર હોતું નથી. તેના લીધે આપણે નાભી સુધી શ્વાસ લઈ શકતા નથી અને છોડી શકતા નથી, તો આપણા આખા શરીરને નુકસાન થઈ શકે છે. માટે ખાસ ધ્યાન રાખવાનું કે તમે યોગ કરો ત્યારે પોસ્ચર હંમેશા પીઠ, કમર, ગરદન સીધી રાખવાની અને લાંબા ઊંડા શ્વાસ લેવાના અને લાંબા ઊંડા શ્વાસ છે છોડવાના. નિયમિત યોગ ન કરવા. ઘણી વ્યક્તિઓ છે એ 2-3 દિવસ તો બહુ સરસ રીતે યોગ કરે છે, પરંતુ ધીરે ધીરે છે એ યોગ બંધ કરી દે છે અને પછી આપણે પરિણામની આશા રાખીએ છીએ, તો આ શક્ય નથી. તમે ભલે દિવસની 15 મિનિટ યોગને આપો, પરંતુ તમે નિયમિત 15 મિનિટ આપશો તો તમને ફાયદાઓ છે ચોક્કસથી મળશે. તો એટલું નક્કી રાખીએ કે ભલે 15 મિનિટથી શરૂઆત કરીએ અને 1 કલાક સુધી પહોંચીએ, પણ જેટલી તમે કન્સિસ્ટન્સી મેન્ટેન કરશો એટલું જ તમને રિઝલ્ટ પણ ચોક્કસથી મળશે. શવાસન ન કરવું. ઘણી વ્યક્તિઓ છે શવાસન કર્યા વગર જ યોગ છે બંધ કરી દે છે, તો આ ભૂલ છે તમે ન કરતા, કારણ કે શવાસન છે અત્યાર સુધી તમે જેટલા યોગ કર્યા એમાં તમને આરામ આપે છે અને ફરી તમારે કોઈ પણ ક્રિયા કરવાની છે તેની માટે તમે એનર્જી છે ભેગી કરી છો. માટે શવાસન છે એ આરામ તમારા શરીરને આપે છે, તમારા મન મગજને આપે છે કે તમે એકદમ સારી રીતે શાંત રીતે આગળનું છે વિચારી શકો. માટે શવાસન જો તમે ન કરતા હો તો આજથી જ શરૂ કરી દેજો. ગાઈડન્સ વગર યોગ કરવા. ઘણી વ્યક્તિઓ છે કમ્પ્યુટર છે કે ફોનમાં જોઈને પોતાને ઠીક લાગે એ રીતે યોગ શરૂ કરી દે છે, તો આમાં કેવું થાય છે કે જો પ્રોપર માર્ગદર્શન ન હોય તો તમારા અંગો છે એ ખેંચાઈ જવાની, વધારે સ્ટ્રેચિંગ આવવાની શક્યતા રહી જાય છે. તો તમારે માર્ગદર્શન હેઠળ જ યોગ કરવાના. કોઈ યોગ એક્સપર્ટ હોય, તમારી આસપાસ યોગ ક્લાસ ચાલતા હોય તો તેમાં ચોક્કસથી મુલાકાત લેવાની અને તેના માર્ગદર્શન હેઠળ જ તમારે છે યોગની તાલીમ લેવાની.
યોગ છે એ જીવન બદલવાનો સુંદર માર્ગ છે, પરંતુ જો તમે આવી સામાન્ય ભૂલો કરતા હશો તો તેના ફાયદાઓ છે અડધા થઈ જશે. માટે આ ભૂલો કરવાનું ટાળીએ અને બને એટલા ફાયદાઓ લેવાનો પ્રયત્ન કરીએ. જો આ માહિતી તમને ઉપયોગી નીવડી હોય તો તમારા મિત્રોને ચોક્કસથી મોકલજો. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.